હલો.
હલો ઇમરાનભાઈ.
જી.
વિનોદ બોલું, કરાડે Tark Vitark સમાચાર.
બોલો બોલો વિનોદભાઈ.
હવે તમે જે દેવલા ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર થયો છે એ સંદર્ભમાં તમે ડીડીઓને બધે અરજી કરેલી, ફરિયાદ કરેલી.
હમ હમ બરાબર.
હવે આજે એનો ચુકાદો એવો આવેલો છે, ચુકાદો કહીને એક હુકમ એવો થયો છે કે જે સરપંચ ભ્રષ્ટાચારમાં છે, રેહાનાબેન કે શું નામ છે, એમને પદ પરથી તાત્કાલિક દૂર કરવા એ હુકમ થયો છે, બરાબર?
હમ હા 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 બરાબર.
હવે હુકમથી તમને સંતોષ કે આગળ કંઈક બીજું તમારું છે કાર્યવાહી કરવાનું?
હુકમથી સંતોષ છે, આગળ કાર્યવાહી તો અમે કરીશું, કેમ કે આ આ આ ત્રેવીસ લાખ ને સિત્તેર હજાર રૂપિયા કોણે લીધા છે એનો તો કોઈ હજુ ઉલ્લેખ થયો નથી હુકમમાં.
હમ હમ હમ
એટલે હું આવતીકાલે પોલીસ ફરિયાદ કરવાનો છું, તેમાં આ ત્રેવીસ લાખ સિત્તેર હજાર રૂપિયા જે જે લોકોએ લીધા છે એમના વિરુદ્ધ હું પોલીસ ફરિયાદ કરીશ.
હમ હમ
અને જે લોકોએ ખોટી સહીઓ કરી છે, મન્નાનની સહીઓ કરી છે, તો એ સહીઓ કોની કરી છે, બરાબર, એ સામે આવવું જોઈએ, બરાબર.
હમ હા, બરાબર. હમ
એટલે મારે પોલીસ ફરિયાદ તો કરવી જ પડશે, કેમ કે પેલા ખાનપુરના એક વેલ્ડર વેલ્ડિંગનું કામ કરે છે, એમણે ત્રણ લાખ સિત્તોતેર ને ચાર ત્રણ લાખ સિત્તોતેર હજાર ચારસો જેવી જંગી રકમ લીધી છે.
હમ હમ હમ
તો પછી એમણે કયા આધારે લીધી? જેમણે દેવલા ગામ નથી જોયું, તો મારે પોલીસ ફરિયાદ, પોલીસ તપાસ તો કાલે ફરિયાદ દાખલ કરવી પડશે પોલીસમાં.
હમ હા, એટલે ટૂંકમાં હમણાં જે હુકમ થયો છે એ પર્યાપ્ત નથી આમ જોવા જાય, તમારું કહેવું એવું છે?
હા હા, પર્યાપ્ત, બિલકુલ પર્યાપ્ત નથી.
હા,
બરાબર.
ઓકે, ચાલો મળીએ. હા.